જાગી અને તમે રનિંગ કરી હોય છે, રાતે મોડી નાઇટ, લેટ નાઇટ સુધી તમે બધા એક્ઝામની તૈયારી કરીને વાંચ્યું હશે. ઘણા બધા લોકો એમાં એવા હશે કે તૈયારી એવી પાકા પાયે કરી છે કે કદાચ કુટુંબમાં કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ બી એવા કાર્ય હોય તો કદાચ એમાં પણ નહીં ગયા હોય, એમની તૈયારી અટકે નહીં એ માટેથી. તો આજના દિવસે મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરું કે ભાઈ, કાલના દિવસે તમારું રનિંગ પણ ખૂબ સારી રીતે પૂરું થાય. અહીંયા બેઠેલા તમામ અમારા યુવાન ભાઈઓ ખૂબ સારી રીતે એક્ઝામમાં પાસ થાય. આગામી સમયમાં તમામ નોકરી પર લાગી અને તમામ સમાજની સેવા માટે ખૂબ ઉપયોગી થાય. એ જ રીતે ખાલી સમાજ માટે નહીં પણ રાષ્ટ્ર માટે અને આપણા ગુજરાત માટે થઈ અને તમારી સેવા ગુજરાતની જનતાને, આપણા દેશને ખૂબ સારી રીતે મળી રહે એવી મા ભગવતીના ચરણોમાં આજના દિવસે હું પ્રાર્થના કરું અને તમને બધાને પણ હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. એની સાથે અમને ઘણા બધા લોકોના મને ફોન આવતા, કદાચ કોઈ ગીર સોમનાથથી હોય કે આમથી આવતા હોય, તો એવા લોકો હોય તો તેને ખ્યાલ ન હોય કે ભાઈ, અહીંયા આવી સરસ મજાની યુવક મંડળ દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલી. તો આ બાબતે તમે લોકો યુવાનોને પણ જાણ કરજો. બીજું કે અહીંયા તમે આવ્યા હોય, કોઈ પણ બાબતનું કાંઈ કામકાજ પડે, કોઈ બી બાબતનું કાંઈ કામ પડે તો તમે સો સો ટકા મારો કોન્ટેક્ટ કરજો, મને પણ યાદ કરજો. જ્યાં જરૂર પડે ત્યાં લોકો જો તમારી ટીમ છે, દીપુભાઈ બધા છે, યુવાન ભાઈઓ, એ તમારા માટે આટલી મહેનત કરતા હોય તો ક્યાંક ને ક્યાંક અમારી પણ જવાબદારી, અમારી ફરજ છે કે તમે આટલી મહેનત કરતા હોય ને તમારા જિંદગીનો સવાલ છે એમાં તમે આટલી મહેનત કરીને આટલો પરસેવો પાડી અને આટલું કરતા હોય તો એના માટે કંઈ અમારા બધાની વિશેષ જવાબદારી છે કે ભાઈ, તમને જ્યાં આપ્યું હોય, તમને જ્યાં જરૂર પડી હોય ત્યાં સો સો ટકા વ્યક્તિગત નહીં, વ્યક્તિગત હું પણ ઉપર તમારી પૂરી ટીમ, યુવક મંડળ તો તમારી સાથે આટલા બધા દિવસથી સાથે રહીને કામ કરે છે. તો જ્યાં જરૂર પડે ત્યાં તમારા ભાઈ તરીકે મને પણ તમે યાદ કરજો. પણ ખાસ ફરી એકવાર કે ભાઈ, તમને બધાને હૃદયપૂર્વક એવી શુભેચ્છાઓ અને શુભકામના આપું કે ભાઈ, તમારું ગ્રાઉન્ડ કાલ ખૂબ સારું રહે. આગામી સમયમાં તમે તમારા સમાજનું, તમારા પરિવારનું અને આપણા રાષ્ટ્રનું ગૌરવ વધારો એવી શુભકામનાઓ સાથે આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.